નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો રાજ્યભરની અંદર ભાજપનો વિરોધ કરવામાં આવી રહેલો છે. અહેમદાબાદની અંદર રાજપૂત સંસ્થાની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી અને પછી પ્રેસ કોન્ફરન્સની અંદર ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું છે કે રાજપૂત સંકલન સમિતિએ રાજ્યભરની અંદર ભાજપનો વિરોધ કરવાની રણનીતિ બનાવી છે. કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે આજથી અમે ઓપરેશન ભાજપ શરૂ કરીએ છીએ. આવતીકાલથી દરેક જિલ્લા મથક ઉપર ક્ષત્રિય મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે. સાત મે સુધી એક દિવસના પ્રતિક ઉપવાસ ચાલશે અને બાવીસ એપ્રિલથી ધર્મરથની શરૂઆત કરવામાં આવશે જેવી પણ મોટું નિવેદન આપવામાં આવી રહ્યું છે અને રાજ્યભરની અંદર ભાજપનો વિરોધ કરવાને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. એ ઉપરાંત રાજ્યની અંદર પાંચ વિધાનસભા ઉપર કેટલા ફોર્મ ભરાયા તેની માહિતી મેળવીએ તો ગુજરાતની છવ્વીસમી લોકસભા બેઠક ઉપર ચૂંટણી ફોર્મ ભરાવા માટેનો સમય પૂર્ણ થઈ ગયો છે. રાજ્યની તમામ બેઠક ઉપર કુલ મળીને છસો ને અઠ્ઠાવન ફોર્મ ભરાયા છે અને સૌથી વધારે ગાંધીનગરની અંદર ત્રેપન, અહેમદાબાદની અંદર પૂર્વ વિસ્તારની અંદર ચુમ્માળીસ, નવસારીની અંદર પાંત્રીસ, વડોદરાની અંદર ચોત્રીસ, જામનગરની અંદર બત્રીસ, ભાવનગરની અંદર ત્રીસ ફોર્મ ભરાયા છે. અને રાજ્યની પાંચ વિધાનસભાની માહિતી મેળવીએ તો જેમાં વિજાપુરની અંદર પંદર, વાઘોડિયાની અંદર તેર, પોરબંદરની અંદર અગિયાર, ખંભાતની અંદર દસ અને માણાવદરની અંદર નવ ફોર્મ ભરાયેલા પણ જોવા મળ્યા છે. તો એ સાથે જ ચૂંટણી પહેલા કોંગ્રેસને લાગ્યો છે મોટો ઝટકો. ચૂંટણી પહેલા પક્ષ અને વિપક્ષની અંદર અનેક પક્ષ પલટા થતા હોય છે, ત્યારે મધ્યપ્રદેશની અંદર કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની ઉપસ્થિતિની અંદર કોંગ્રેસના નેતાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. મધ્યપ્રદેશની અંદર ભોપાલની અંદર એક કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના નેતાઓએ ભાજપના કેસરિયા ધારણ કરેલા પણ જોવા મળ્યા હતા. તો એ સાથે જ આઠ ફોર્મ રદ કરવામાં આવ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક ઉપર બે ડમી અને અન્ય છ મળીને કુલ આઠ ઉમેદવારના ફોર્મ રદ થયા છે. ફોર્મ ભરવાના અંતિમ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત કુલ બાવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. બાવીસ એપ્રિલ સુધીમાં ઉમેદવાર ફોર્મ પરત ખેંચી શકાશે. ભાજપ કોંગ્રેસ સિવાય અપક્ષ ઉમેદવારનો આ બેઠક ઉપર રાફડો ફાટ્યો છે. છેલ્લા કેટલાક ટર્મથી ગાંધીનગર બેઠક ઉપરનો હાલ ભાજપનો ગઢ ગણવામાં આવી રહેલો છે અને આ બેઠક ઉપર જનતા ભાજપને સમર્થન આપતી જોવા મળી રહેલી છે.
એ સાથે જ જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની પરીક્ષા પણ મોકૂફ રાખવામાં આવેલી છે. ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા હાલ પૂરતી સ્થગિત રાખવામાં આવી છે. હવે લોકસભાની ચૂંટણી બાદ નવી તારીખો જાહેર કરવામાં આવશે, જેમાં વીસ તારીખ, એકવીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ એપ્રિલ અને ચાર અને પાંચ મે બે હજાર ચોવીસના રોજ જે પણ પરીક્ષાઓ આવેલી હતી, જે પણ શિફ્ટ આપવામાં આવી હતી તે તમામ શિફ્ટો હાલ પૂરતી મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે આઠ અને નવ મેના રોજ યોજાવનારી જે પરીક્ષાઓ છે તે યથાવત રહેશે જેવી પણ માહિતી હાલ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતીઓ માટે પણ રાહતના સમાચાર સામે આવ્યા છે. રાજ્યની અંદર હવામાન વિભાગે નવી આગાહી કરી છે, તે અનુસાર આવનાર સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. પવનની દિશા બદલાતા તાપમાનની અંદર ઘટાડો થશે અને આનાથી લોકોને ગરમીથી રાહત મળી શકે છે. હાલ રાજ્યની અંદર દક્ષિણ પશ્ચિમથી દક્ષિણી હવા ચાલી રહી છે, જેની અસર પણ જોવા મળી રહી છે. અને જણાવી દઈએ કે હાલ તો રાજ્યની અંદર ઘણા શહેરોની અંદર ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાઈ ચૂક્યું છે, તો અમરેલીની અંદર બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળ્યું છે અને જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર પુષ્કળ ગરમી પડતી પણ જોવા મળી છે. તો એ સાથે જ વિદ્યાર્થીઓ માટે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા અંગે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. માર્ચની અંદર ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા યોજાઈ હતી. આ પરીક્ષાના મૂલ્યાંકનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. તેની ડેટા એન્ટ્રીની કામગીરી છેલ્લા ચરણની અંદર ચાલી રહી છે. આ વર્ષે એકથી દોઢ મહિનો વહેલું રિઝલ્ટ જાહેર થશે, જેથી જુલાઈની અંદર યોજાતી પૂરક પરીક્ષા જૂનની અંદર બીજા સપ્તાહની અંદર યોજાઈ શકે છે. અને મળતી માહિતી અનુસાર શાળાઓની અંદર વેકેશનને લીધે જૂનના બીજા સપ્તાહની અંદર પૂરક પરીક્ષા લેવાઈ શકે છે જેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મોબાઈલ રિચાર્જ થશે હવે મોંઘા. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમતની અંદર પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓ તેમના રોકાણના પ્રમાણની અંદર ઓછી કમાણી કરી રહી છે અને આ નુકસાનની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન મોંઘા થઈ શકે છે. છેલ્લો વધારો બે હજાર એકવીસની અંદર કરવામાં આવ્યો હતો અને તે સમયે વીઆઈ અને વીઆઈએ ટેરિફની અંદર વીસ ટકાનો વધારો કર્યો હતો. એરટેલ અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો અને ફરી એકવાર પંદરથી સત્તર ટકાનો ભાવની અંદર વધારો કરવામાં આવશે જેવી પણ અત્યારે જાણકારી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ચૂંટણી પહેલા રાહુલ ગાંધી દ્વારા પણ મોટા વાયદા આપવામાં આવી રહેલા છે.
છત્તીસગઢની અંદર રાહુલ ગાંધીએ બસ્તરની અંદર એક જાહેર સભાને સંબોધતા કહ્યું છે કે ભારતના તમામ બેરોજગાર યુવાનોને સરકારે અધિકાર આપશે કે એક વર્ષ સુધી ખાનગી કંપનીની અંદર, પીએસયુએસની અંદર અને સરકારી કાર્યાલયોની અંદર કામ કરવાનો અધિકાર આપશે. આ નોકરીમાં તેમને તાલીમ અપાશે અને એક વર્ષમાં તેમના ખાતાની અંદર એક લાખ રૂપિયા પણ મળશે અને જો તેઓ સારું કામ કરશે તો તેમને સંસ્થાની અંદર કાયમી નોકરી આપવામાં આવશે જેવા પણ મોટા વાયદા રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવી રહેલા છે. ચૂંટણી નજીક આવતા મોટીને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ અરુણાચલ પ્રદેશ વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે પાર્ટીના મેનિફેસ્ટો બહાર પાડ્યા છે. જાહેરનામાની અંદર સરકારી અને બિનસરકારી ક્ષેત્રોની અંદર યુવાનો અને મહિલાઓ માટે પચીસ હજાર નોકરીઓ અને ચારસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડરનું વચન આપવામાં આવ્યું છે. જેપી નડ્ડાએ કહ્યું છે કે જો રાજ્યની અંદર તેમની સરકાર બનશે તો પાર્ટી ડીડીએચ મોડલ ઉપર કામ કરશે, જે વિકાસ અને પરિવર્તન અને સંવાદિતાનું પ્રતીક થશે. સાથે જ પચીસ હજાર નોકરીઓ આપવાની અને ચારસો રૂપિયાની અંદર એલપીજી ગેસ સિલિન્ડર આપવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. ઉનાળાની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર લીંબુના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. ગરમીનો પારો તો વધી જ રહ્યો છે, પરંતુ તેની સાથે સાથે લીંબુના ભાવ પણ હવે આસમાને પહોંચતા જોવા મળ્યા છે. ગરમી શરૂ થવાની સાથે જ છૂટક બજારની અંદર લીંબુના ભાવ પાંચ ગણા વધી ગયા છે અને રૂપિયા બસોથી લઈને બસો વીસ પ્રતિ કિલો પર અત્યારે ભાવ ચાલી રહ્યો છે. થોડા સમય પહેલા જ હોલસેલની અંદર રૂપિયા ચાલીસ પ્રતિ કિલો અને રિટેલની અંદર એંશી રૂપિયાથી લઈને સો રૂપિયા પ્રતિ કિલો એ લીંબુ વેચાઈ રહ્યા હતા અને લીલા શાકભાજીના આવક વધતા પાંચથી ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, જે સામાન્ય લોકો માટે રાહતના સમાચાર કહી શકાય છે. પરંતુ લીંબુના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે અને અત્યારે લીંબુનો ભાવ બસો રૂપિયાથી લઈને બસો વીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે લીંબુ બજારની અંદર વહેંચાતા જોવા મળ્યા છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો રેલવે સ્ટેશન ઉપર હવે લોટ અને ચોખાનું વેચાણ થશે. ભારતીય રેલવે સ્ટેશન ઉપર જ લોકોને લોટ અને ચોખા વેચવાનો નિર્ણય લીધો છે. આ માટે રેલવે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય સાથે હાથ મિલાવ્યો છે. આ પહેલથી ઝારખંડ, બિહાર અને બંગાળ જતા લોકો સ્ટેશનથી જ સસ્તો લોટ અને ચોખાની ખરીદી કરી શકે છે અને આ સેવા ત્રણ મહિના માટે શરૂ કરવામાં આવી છે. આ સેવા સાંજે બે કલાક માટે જ આપવામાં આવશે, જેમાં સરકારે લોટનો ભાવ સત્યાવીસ પોઈન્ટ પચાસ અને ચોખાનો ભાવ ઓગણત્રીસ રૂપિયા પણ નક્કી કરવામાં આવી રહેલો છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો દેશની અંદર યોજાયેલી છેલ્લી ચાર લોકસભા ચૂંટણીની અંદર ભાજપ અને કોંગ્રેસને કેટલા વોટો મળ્યા છે તેની માહિતી મેળવીએ તો વર્ષ બે હજાર ચારની અંદર કોંગ્રેસને તેતાળીસ પોઈન્ટ નવ ટકા અને ભાજપને સુડતાલીસ પોઈન્ટ ચાર ટકા વોટ મળ્યા છે. જ્યારે વર્ષ બે હજાર નવની અંદર કોંગ્રેસને તેતાળીસ પોઈન્ટ ચાર ટકા અને ભાજપને છેતાળીસ પોઈન્ટ પાંચ ટકા, બે હજાર ચોવીસની અંદર કોંગ્રેસને બત્રીસ પોઈન્ટ નવ ટકા અને ભાજપને ઓગણસાઠ પોઈન્ટ એક ટકા અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસને બત્રીસ પોઈન્ટ અગિયાર ટકા અને ભાજપને બાસઠ પોઈન્ટ એકવીસ ટકા વોટ મળી ચૂકેલા છે.